ટ્રેક્ટર લોખંડ બંગાળનું મળશે ટ્રેક્ટર. હજુ કોઈ છોકરો નહીં આવ્યો. ટ્રેક્ટર રમકડા મળશે. આજે છોકરો ચડે ચડે દોટું મેલા. એ રમકડો ફુગા બાલ બાલ નો જે હોય મળી જ જશે, આવી જ જાવ તમે.
આવું.
ઓ.
સારું, આવું લેવું હોય તો.
હાલો હાથે તો હું આવ્યો હતો અહીં ગાડી ઠેઠ. બોલ ના.
આ મારે બંગડી એવું લેવું.
તારા માટે મફત પહેરાવી દઉં, બોલ પહેરાવી દઉં? લે હેડ પહેરાવી દઉં, હેડ ને તું ઉપાય તું આટલા હેડ. જો બધું વેરાઈ ગયું તારા લીધે. લે હેડ આટલા.
મારી લીધે નહીં વેરાયું ભાઈ, વેચવા તો હરખી રીતે વેચો.
હારું બોલ ને હે, તાર શું જોઈએ હે? લેવાનું શું અમે કે ના? આવું લેવું હ? હા લે ને લો લે.
આ હારા છોકરો લઈ પીયો અને આ બે છોકરો આતર હે ને ટ્રેક્ટર હાલ દો.
ટ્રેક્ટર? હાલો ટ્રેક્ટર.
હા, ટ્રેક્ટર.
બંગાળીઓ બંગળો ફંગળો આ શું વેરી નાખ્યું. એ આવ લે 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 લે.
આવું તો પણ હમું નહીં, ટાયરો બાયરો ભાઈ ગયો હો.
તમે ચો હમો હો? તારો ભાઈ જાય ને તમે ભાઈ ગયો હો. બોલો આવું જોઈએ? હા.
ના, એવું ને ટ્રેક્ટર તમને કયો.
હા ટ્રેક્ટર હો.
હા, ટ્રેક્ટરો કરતા ટ્રેક્ટરો નહીં કરતા, ઊંધું ઊંધું બતાવો હો.
મારે તો બતાવવું પડે. લે બોલ લેવો હા?
ના, એવું નહીં, ટ્રેક્ટરો.
બોલ લે લે.
ના.
હા એ લે. ટ્રોલી જોઈએ હા?
હવે.
જોઈન્ટ માટે?
હવે.
હા લે તા. આ એને કરતું નહીં. એક લેવાનું કે બે? લે પકડ લે.
બે હાલ દો.
હા પણ બે પાસ તમે તો બહુ લેવા વાળા. લે તા બે લે પકડ.
લે લે, ચાંદો રહ્યો તો તે.
લે લે લે.
મારે આવું જોઈએ, પેલું જોઈએ, કરતો કરતો
અલ્યા આવો તો ના કે હેલી.
રિહાયો છોકરો.
છોકરા પકડ. હા લે, તારે જોઈશે બા? મને તો જોતો જ નહીં લી.
પૈસા કેટલા થયા?
પૈસા તો તારા માટે તો મફત હેલી ગોડી, તું હમતી ચમ નહીં?
સડા જોઈએ?
હવા. હવા.
સડા જોઈએ લે. આ તમારા હાથથી તો પગ ઊંચો કર, હેડ પગ ઊંચો કર. હા, ઉભી રહેજે. વસ્તુ તું જોરદાર ઊંચો કરી નાખ્યો હો. હા, પગ કેમ પાતરા ખાતી નહીં શું? હા.
હું તો ખાઉં ના.
હા, તાર ઘરવાળો ના ખવડાવે તો કેજે બા.
હું તો ખાઉં ના.
હા હા, લે હેડ, બોલ હેડ, બીજું શું જોઈએ? લે બંગડીઓ.
હા, બંગડી હાલો.
આ મારા હાથે જ પહેરો, તું ઘેર જઈને પહેરું. લે ફુગ્ગો આલુ તા છોકરા હાથે, લે પકડ, લે લે નંબર આલુ, લે. હા, અને આપણે મળવા ચો આવે તું? હા,
તો પેલો રોડ હે ને એ આય.
રોડ હે.
હા, રોડ આયા કાકા, તમારે આવી જવાનું, કઈ ગાડું અહીં ના હોય ને તો બરોબર.
પણ આઈ ખરી ને?
હા.
ફોન કરજે તા, હું આવી જઈ.
હારું.
પેલા આઈ ગયા, પેલા આઈ ગયા. શું બોલો કાકા, શું લેવાનું? હા,
આ શોની વાતો ચાલે હા મળવા બલવાની?
અરે એ તો પેલે એવું કરવા આવજો, કઈ ફોન કરજો, આવું કશું લેવાનું હોય તો મળજો મને, એમ કીધું મેરા પેરા.
ઓ નાઈન કાકા, ઓ તમાર બૈરા લાઈન મારે હ.
કોણ હરે?
આ બંગડીઓ વાળો,
કોણ હા? કોણ હા?
કોણ?
હા,
આ બંગડીઓ વાળો તમાર બૈરા લાઈન મારે ત્યારનો,
અરે
ના દઉં લાઈન નહીં મારતો.
હા
આ છોકરા હાથે રમકડા લેવા આવી હે.
વેચવા કા હું કરવા આવું?
હા
આ ધતિંગ કરો હું.
લાઈન મારે હ ત્યારનો લાઈન.
નહીં ધતિંગ કરતો, નહીં લાઈન મારતો. આ ચો લાઈન મારવાની હે?
આ આવડા ખખડાઈ પડશે, મીએ થોડી પડી.
ખખડાવો ખખડાવો ખખડાવો, માર મોઢે ખખડાવો ખખડાવો.
ના ખખડાવવાનું નહીં.
બે જેડા એટલે રમકારો.
મારા મારા બે મેળા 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 બે
આવ! આ! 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 આવ!
મને મીએ સાચી વાત.
અલ્યા, પણ હું તો ધંધો કરવા આવ્યો હું.
ધંધો કરવા આઈ. હા,
લક્ષણ કરો, હું લક્ષણ કરનો પૂછી દો એને, પૂછી દો, પૂછી
ચાલ લેસન કરો હું.
આ તો લે.
દો એને, ખખડાવો ખખડાવો એને,
હા એને આ બે
તું આ બાજુ લે લી, તને હું મારશે.
જો. હા
ખખડાવો ખખડાવો. હે હે, શું કરો છો?
હા, એ એ
ધંધો કરો. હા, ઉભરે સીધે
હું તો ધંધો કરવા આવ્યો તો.
ખખડાઈ લે. આ ધંધો કરો હે મોટો, તાર
માર દે લે. આ
અરે
બાઈક લઈને જતો રહેશે.
મેલ મેલ.
અરે કાકા, ધંધો કરવા આવ્યો હું તો.
નહાડો નહાડો અહીં.
આ ધંધો કરો હો. નાડો કશું
ધંધો બંધો કશું
પણ
આ ધંધો કરો હો.
નહીં કરાવું.
એને લેવું હોય તો
આઈ ગાય નહીં ધંધો કરવાની
નેકા નહીં, ધંધો બંધો
મારું બધું લે
હે.
એટલે જા, કશું નહીં મળે. જા ઉપર.
લૂંટાઈ ગયો. પેલું સાયકલ મારી લાવો.
હા, કશું નહીં મળે. સાયકલ વાયકલ કશું નહીં મળે.
સાયકલ
એટલે દોટ માન્ય.